ચેનલ ઓફ વડોદરા એલસીબી અને કપુરાય પોલીસના સંયુક્ત ઉપક્રમે મર્ડર લૂંટ અને રેપના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે પંદર દિવસ અગાઉ પોર હાઇવે પરથી એક મહિલાનું ચાકુની અણીએ કારમાં અપહરણ કરી તેની ઉપર દુષ્કર્મ કરી સિત્તેર હજારની લૂંટ કરી મહિલાને બેભાન હાલતમાં હાઈવે પર ફંગોળીને ફરાર થઈ ગયો હતો આરોપી આરોપીની શોધખોળ કપુરાઈ તેમજ એલસીબી ટીમ દ્વારા કરવામાં આવી હતી આ દરમિયાન વાઘોડિયા ચોકડીથી રતનપુર ગામ તરફ જવાના રસ્તા પર થાર જીપ મળી આવી હતી શંકાસ્પદ હાલતમાં પસાર થતી જીપને પોલીસ દ્વારા રોકવામાં આવી હતી જીપ ચાલકની પૂછપરછ કરતા પ્રથમ તેનું નામ જણાવ્યું અને થાર જીપ તેના પ્રિયાંક ગર હોવાનું જણાવ્યું હતું પરંતુ પોલીસને શંકા જતા વધુ કડકાઈથી પૂછપરછ કરતા જીપ ચાલક અજય વાળા વટાણા વેરી નાખ્યા હતા આ દરમિયાન પંદર દિવસ અગાઉ પોર પાસેથી મહિલાનું અપહરણ કરનાર વર્ષ બે હજાર બાવીસના વચગાળામાં જામીન લઈને ફરાર થયેલ હિસ્ટ્રી શૂટર આરોપી અજય ઉર્ફે અનિલ હીરાભાઈ વાળા ઉંમર વર્ષ ત્રીસ મૂળ અમરેલીનો આરોપી હોવાનું ખુલવું પામ્યું હતું જેથી પોલીસે આરોપીની અટકાયત કરી કબજે કરી હતી આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાથી તેની સામે બે મર્ડર મહિલાઓ સાથે દુષ્કર્મ અને લોટના ગુનાઓ નોંધાયેલા હોવાનું પ્રાથમિક તપાસની પૂછપરછમાં સામે આવ્યું છે ત્યારે પોલીસે આ હિસ્ટ્રી શૂટર આરોપીને વધુ વિગતો મેળવવા માટે રિમાન્ડની તજવીજ છે પડતાલીસ થી એકવીસ વાગ્યા દરમિયાન એક બેન હતા એમને ફોર પેટ્રોલિયમ જે રોડ છે આખો એ રોડ ઉપર ખૂબ ઈસામાં આવી રિક્ષામાં બેસાડીને ચાર જણા ઈસામો લઈ ગયા હતા એમનો મોબાઈલ એમના કાનના બુટિયા અને બારસો રૂપિયાની લૂંટ કરી એ બાબતની હમણાં ફરિયાદ કરી હતી અને એમને માર માર્યો હતો એ બાબતની એમણે ફરિયાદ કરી હતી ટોટલ કિંમત હતી એના સિત્તેર હજાર સાતસો રૂપિયાની પછી આ ગુનો દાખલ થયો ગુનો દાખલ થયો એટલે લોકલ પોલીસ તેમજ એલસીબીના પીઆઈ કુણાલ પટેલ તથા એલસીબીના પીએસઆઈ આરબી હોનાર તેમજ ભૂત સાહેબ અને સ્ટાફ આ બધો આ ગુનાની તપાસમાં લાગી ગયો હતો અને એ લોકો સખત મહેનત કરીને એમને એક બાતમી મળી હતી કે આ ગુનામાં જે એક વપરાયેલી ગાડી છે એ શંકાસ્પદ ગાડી વાઘોડિયા બાજુ છે એટલે લોકો એ બાજુ તપાસ જઈને વાઘોડિયાથી રતનપુર જવાના ગામ રસ્તો આવે ત્યાં લૂંટમાં આ ગુનામાં વપરાયેલી થાર ગાડી એમને મળી આવી હતી એટલે થાર ગાડી પકડીને એમાં જે થાર ગાડીનો ઇન્સમ મળ્યો હતો એને પૂછપરછ કર્યું હતું એણે પોતાનું નામ અજય ઉર્ફે અનિલભાઈ હીરાભાઈ વાળા રહેવાસી હાલ નવા નરોડા અમદાવાદ પણ મૂળ અમરેલી બાબરાનો છે એ હોવાનું જણાવ્યું હતું ને એ કીધું આ ગાડી મારી જ છે મારા ભાઈબંધના નામ ઉપર લીધેલી પણ પછી એ ગુચકોપમાં બધું સર્ચ કર્યું બીજી રીતે ચેક કર્યું ખબર પડી કે આ માણસ તો બહુ મોટો ગુનેગાર છે અગાઉ બે ત્રણ મર્ડરમાં તેમજ બીજા ગુનાઓમાં સંકળાયેલો છે એટલે એની વધુ પૂછપરછ કરતાં એણે સ્વીકાર્યું હતું કે હા હું આજથી કે પંદરેક એક દિવસ પહેલાં ત્યાં સુરત બાજુ જતો હતો અને આવતો હતો ત્યારે એક આ બેન ઊભા હતા અને એમણે લિફ્ટ માગી મેં લિફ્ટ આપી હતી અને વાતચીતમાં એમણે મોબાઈલ વાપરવા આપ્યો હતો એમણે કીધું કે બે જ રૂપિયા હું મોબાઈલ આપું પછી કે અત્યારે પૈસા નથી પછી આપી દઈશ બે ચાર દિવસ અને આ તેર તારીખે પાછો સુરત જતો હતો સાંજના સમયે જ હતો એ જ ટાઈમ એટલે યાદ આવ્યું તો કહેવા પૈસા લઈ લઈએ એમ કરીને પાછો આવ્યો હતો અને પેલા બેનને પાછા બેસાડે અને કંડારી ઉતારવાનું કંઈ લઈને નીકળ્યો પણ કંડારી ઉતાર્યા નહીં બરોડા બાજુ લઈને આવ્યો અને રસ્તામાં પૈસા બધે ઝઘડો થયો એટલે બેનને એણે મોઢે મુકા માર્યા એમનો મોબાઈલ લઈ લીધો બારસો રૂપિયા લૂટી લીધા બુટિયા ઉતાર લીધા અને બરોડા એક્સપ્રેસ હાઈવે પેલી બાજુ રસ્તામાં ઉતારીને ભાગી ગયો હતો તો આની આટલી પૂછપરછ કરી છે અને એની જોડેથી બારસો રૂપિયા કબજે કર્યા છે આપણે પ્લસ એના મોબાઈલ ગુનામાં વપરાયેલ મોબાઈલ ચોરીમાં ગયેલા ત્રણેક મોબાઈલ કબજે કર્યા છે ગાડી કબજે કરી છે પછી આનો આખો ગુનાહિત ઇતિહાસ આપણે ચેક કર્યો શું શું આને ગુના કર્યા છે તો એણે મૂળ બોટાદ જિલ્લામાં એક ગુનો કર્યો છે એ ત્રણસો સાતનો ગુનો કર્યો ત્રણસો છોતેરનો ગુનો કર્યો છે એમાં પણ મહિલાને મોટરસાયકલ ઉપર બેસાડી અને લઈ ગયો તો અને બદકામ કરવાની કોશિશ કરી હતી ને એને સોનાના બુટી આને બધું લૂટી લીધું હતું અને કૂવામાં ધક્કો મારી દીધો હતો જોકે મહિલા કૂવામાંથી બહાર નીકળી ગઈ હતી પણ એક આ ગુનો કર્યો હતો બીજો એણે રાજકોટ શહેર બી ડિવિઝનમાં એક ગુનો કર્યો હતો જેમાં ત્રણસો છ્યાસી પાસઠ ત્રણસો ત્રેવીસ દબદો હતો જેમાં કોઈ મહિલાએ જ ફોન કરીને મિતાલી મહેશભાઈ રામાવતને પોતાના ત્યાં બોલાવી એનો વિડીયો બનાવી અને એને લૂંટી લેવા માટે અપહરણ કર્યું હતું ને એણે પૈસા નતા આપ્યા તો એનું મર્ડર કરી નાખ્યું હતું ત્રીજો ગુનો એણે એવો કર્યો હતો કે આ ગુનામાં સેન્ટ્રલ જેલમાં હતો દરમિયાન રાજકોટ શહેર ગાંધીગ્રમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ ત્રણસો નો થયો હતો એમાં એણે પ્રવીણભાઈ ચૌહાણ નામના માણસનું દસ્તાવેજ બનાવવા બાબતે થઈ એ સ્ત્રી સાથે મળીને મર્ડર કરી દીધું હતું તે બાદ રાજકોટ શહેર એ ડિવિઝનમાં પણ એના વિરુદ્ધ ત્રણસો બાણું મુજબનો ગુનો દાખલ થયો છે જેમાં અર્જુનભાઈ રમેશભાઈ પોપટ સાથે ઝઘડો કરીને લૂંટ કરી લીધી હતી તેમજ રાજકોટ ગ્રામ્ય લોધિકા પોલીસ સ્ટેશનમાં ત્રણસો બેનો ગુનો દાખલ થયો છે જેમાં પણ એણે જૂનાગઢ બાજુ એક સ્ત્રીને જવું હતું કે ઉપર લિફ્ટ આપી લઈ ગયો અને પાછો બદકમ કરવાના ઈરાદે એને કોશિશ કરી ના પાડી ગળું દબાઈને મારી નાખી હતી અને આ આ રીતે આણે ચાર પાંચ મોટા મોટા ગુના કરેલા છે અને આની એક એમો રહી છે કે કોઈ પણ સ્ત્રીને લિફ્ટ આપવાના બાને લઈ લેવાની અને પછી એની જોડે બદકામ કરવાનું સ્ત્રી પ્રતિકાર કરે તો એને મારી નાખવાની એને જે પહેરેલા એની જોડે જે વસ્તુ હોય બધી લૂંટી લેવાની આ ઈસમ છેલ્લે બે હજાર બાવીસથી જેલમાંથી જાન પેરલ ઉપર છૂટ્યો ત્યારથી હાજર જ નથી એટલે પેરોલ ઉપર રહેવાનું પડે હવે એને આધરરોજ પકડેલો છે એરેસ્ટ કર્યો છે અને હવે એની પૂછપરછ વધારે કરીએ છીએ કે આ સિવાય કોણ કોણ ગુના કર્યા આ ઈસમને પકડવામાં એલસીબીએ ખૂબ મહેનત કરી હતી એલસીબી પીઆઈ તેમજ એલસીબીના પીએસઆઈ ભૂથ એલસીબીના પીએસઆઈ વણર અને આખો સ્ટાફ બનાવ બન્યો ત્યારથી સતત એ લોકો રાત દિવસ ત્રણ ટીમો બનીને અલગ અલગ ફરતા રહ્યા હતા અને છેલ્લા ગુનો શોધવામાં સફળતા મળી ના મેં કીધું ને પાંચ ગુના તે તમને કીધા એ પ્રમાણે કેવું છે કે ગમે તે વિસ્તારમાં જતો રહે એની એમ જ છે કે એકલી મહિલા દેખાય તો એને મોટરસાઇકલ કે ગાડીમાં લિફ્ટ આપી દેવાની પછી એને એકાંત વિસ્તારમાં લઈ જાય અને એની સાથે બદકમ કરવાની કોશિશ કરવાની ના પાડે તેને મારી નાખવાની અથવા મારવાની અને બધી વસ્તુઓ લૂંટીને જતું રહું છું હાલ પૂરતું તો કોઈ છે નહીં કારણ કે ફરિયાદી જ ના પાડી છે અત્યારે તો અમે પૂછ્યું જ ના પાડે છે છતાં અમે તપાસ એ બાબતમાં કરી રહ્યા છીએ આમ તો સ્વચ્છ જ છે પણ એની એમો એવી છે એટલે આપણે એવું કહી શકીએ મેં કીધું ને વાઘોડિયા રોડ ઉપર છે ને